એકચ્યુઅલી આમાં એવું છે કે અમારે જે 17 તાલુકા બનાવે છે, એમાં અમારા ફાગવેલ ગામનો પણ સમાવેશ કર્યો છે. આ બીજી વાર એવું થઈ રહ્યું છે કે જે ફાગવેલને તાલુકા જેવું સન્માન મળી રહ્યું છે. પણ આમાં એવું છે કે જે જ્યારે 2013માં મુખ્યમંત્રીએ આપ્યો હતો તાલુકો, તે માગ્યા વગર પણ આપ્યો હતો અને બહુ સારી રીતે આપ્યો હતો, પણ ત્યારે પણ વડુ મથકને ચીખલોડ તરીકે પસંદ કરવામાં આવ્યું હતું, જે સારું યોગ્ય નથી. અને આ વખતે 2025માં પણ તાલુકો બનાવવામાં આવ્યો છે, તો એમાં પણ વડુ મથક તરીકે ચીખલોલને પસંદ કરવામાં આવ્યું છે, જે યોગ્ય નથી. અને અમારો ગ્રામજનોના ઉગ્ર વિરોધ કરી રહ્યા છે એટલા માટે જ કે અમને પણ આ ગામમાં વડુ મથક આપે, કચેરીઓ બને અને yatradham છે મોટું, તો પબ્લિકને પણ સુવિધા મળી રહે. એટલા માટે અમે એમ કહીએ છીએ કે મુખ્યમંત્રીશ્રી અને ધારાસભ્યશ્રી જે અને કલેક્ટરશ્રી, તો અમારે ફાગવેલને જે તાલુકો જાહેર કર્યો છે તો વડુ મથક પણ ફાગવેલ જ રહે, એ અમારી આ માગણી છે.
કહેવું તો ઘણું હોય, પણ ટૂંકમાં કહી દઉં કે કરોડો ક્ષત્રિયના આસ્થાનું કેન્દ્ર કહેવાતું હોય, કોઈ પણ રાજકીય પાર્ટી હોય કે સામાજિક પાર્ટી હોય, જેના શુભારંભ ભાથીજી મંદિરથી થાય છે. તો 17 તાલુકા જાહેર કર્યા, જેમાં ફાગવેલનું નામ છે, પણ જેનું મુખ્ય વડુ મથક ચીખલોડ અને કાપડીવાવ મુકામે રાખવામાં આવ્યું છે, જે સમગ્ર ફાગવેલ પંથકની અંદર શોકની લાગણી અનુભવી રહ્યા છે. અમારી મુખ્ય માંગ એ છે કે સરકારશ્રી તમે આવી નિરીક્ષણ કરો, ફાગવેલમાં પૂરતી જગ્યાઓ છે, વડુ મથક ફાગવેલ ન જ આપો. અને જો એવું નહીં કરવામાં આવે તો અમે આવનારા સમયની અંદર સમગ્ર ચૂંટણીનો બહિષ્કાર કરીશું, એવો અમારો સીધો સીધો સરકારના સંકેત છે.
પૂરી કરો, પૂરી કરો,
અમારી માંગે પૂરી કરો. આજે એ માટે chakkajam કરવાના આવ્યું છે કે સાહેબ, અમને કઈ પણ પ્રકારનું એવું કરવામાં આવ્યું નહીં કે જાહેર કર્યું નહીં કે સાહેબ ફાગવેલના તાલુકો જાહેર કર્યો, અમને કંઈ જણાવવામાં આવ્યું નહીં. પણ જેનું મુખ્ય મથક કાપડી વાવના ચીખલોડ બનાવવામાં આવ્યું, જે અમને જાણ થતાં બહુ જ દુઃખની લાગણી અનુભવીએ છીએ.
કઠલાલ અને કપડવંજ તાલુકામાંથી એક નવો તાલુકો જાહેર કરવામાં આવ્યો છે, ફાગવેલ તાલુકો. ફાગવેલ તાલુકાને વડુ મથક જાહેર કરવા માટે ગામ લોકોની રજૂઆત છે અને તે સંદર્ભે નેશનલ highway અત્યારે બ્લોક કરવામાં આવ્યો હતો. ગામજનોને સમજૂત કર્યા છે, એ લોકો સંમત છે. ગામજનોની રજૂઆત એવી છે કે ફાગવેલ તાલુકાને વડુ મથક, ફાગવેલ ગામને વડુ મથક જાહેર કરવામાં આવે. તેઓની રજૂઆત યોગ્ય જગ્યાએ પહોંચાડવા માટે તેઓને સમજૂત કર્યા છે. તેઓને કીધું છે કે રજૂઆત કલેક્ટર સાહેબને જગ્યા પર વ્યવસ્થિત કરે તો પછી એ પ્રમાણે નિકાલ આવી શકે. રસ્તો બંધ કરવાથી નિકાલ આવવાનો નથી, તે લોકોએ સમજૂત કર્યા છે.